લોકસભાની ચૂંટણીના પ્રચાર પડઘમ વાગી ગયા છે અને દરેક પક્ષોએ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. મતદારોના મૂડને જાણવાનો ગુજરાત ફર્સ્ટની ટીમે પ્રયાસ કર્યો, જેને લઈ શહેરના વિવિધ ક્ષેત્રે કાર્ય કરતા લોકો સાથે લોકસંવાદ યોજ્યો. જોઈએ લોકસભા ચૂંટણી પહેલા શું છે સિનિયર સિટીઝનનો મૂડ.
બે હજાર ચોવીસનું ચૂંટણી આવી રહી છે અને તેને લઈને શહેરના લોકો છે તેમની સાથે વાતચીત કરવી છે, કારણ કે સરકારોમાં શું બદલાવો આવ્યા, ખાસ કરીને તમને જ પૂછવા માંગીશ કે ખાસ કરીને જે સરકારોમાં બદલાવો થયા, દસ વર્ષ પહેલાંની સરકારને અત્યારની સરકાર કેવી રીતે તફાવત જોઈ રહ્યા છો આપ?
તફાવતમાં મોંઘવારી વધતી જાય છે. મોંઘવારી, ગરીબ માણસને કંટ્રોલ કરો, બીજું બધું રોડ બનાવો, આ બનાવો, ગરીબ માણસ પૈસા લાવે ક્યાંથી?
ખાસ કરીને આપને દાદા પૂછવા માંગીશ, શું કહેશો તમે, કેવી રીતે જુઓ છો દસ વર્ષ પહેલાંની સરકારો જે હતી, અત્યારની સરકાર, શું તફાવત આપ જોઈ રહ્યા છો, કેવી સરકાર હોવી જોઈએ?
ભાઈ, જમીન જમીન આસમાનનો ફેર છે. જુઓ, પહેલાં જે સરકારો બધું ધીમું ધીમું કામ ચાલતું, અત્યારે આ દસ વર્ષમાં બહુ ઝડપી ઘણો બધો વિકાસ થયો છે.
ખાસ કરીને કયો એવો વિકાસ જે છે તે આપને ગમ્યો? આમ તો ઘણા મુદ્દા હતા,
તમે આત્મનિર્ભર ભારત બની રહ્યું છે ને, શસ્ત્રો પહેલાં જે બહારથી લાવતા હતા, હવે તો આપણે અહીંયા બનવા મળ્યા. ઉપરથી આપણે નિર્યાત કરીએ છીએ શસ્ત્રો.
ખાસ કરીને
એરફોર્સ, રેલવે સ્ટેશન જુઓ તમે, બધી કેટલી રેલવે ચાલુ થઈ ગઈ.
માળખાકીય સુવિધા
તો વધતી જવાની. જુઓ, કોઈ કહે ને મોંઘવારી, પહેલાં તો અઢીસો ત્રણસોમાં પૂરું થતું, અત્યારે અઢીસો ત્રણસો થોડું પૂરું થાય. એટલે આ ડે બાય ડે પેલું થતું જ રહેવાનું પૈસાનું તો.
ખાસ કરીને માળખાકીય વ્યવસ્થાઓની વાત હોય, માળખાકીય વ્યવસ્થાઓ જેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે પ્રમાણે કહ્યું દાદાએ કે માળખાકીય જેમ પ્રમાણે એરપોર્ટોની અંદર સુધારાઓ થયા, રેલવેઝની અંદર સુધારાઓ થયા, કયા એવા મુદ્દા હતા કે જે છેલ્લા ઘણા વર્ષોથી અટવાયેલા હતા, રોકાયેલા હતા અને હવે તે પૂરા થયા, આપ કેવી રીતે મૂલવો છો?
આમાં કહેવું થોડુંક અઘરું છે, પણ એકંદરે જોવા જઈએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ ઘણું મોટું થયું છે અને થાય છે.
રામ મંદિર બનાવેંગે તારીખ નહીં બતાવેંગે, પરંતુ તારીખ પણ આવી ગઈ અને મંદિર પણ બન્યું, એને કેવી રીતે જુઓ છો આપ?
ધાર્મિક મુદ્દે જોવા જઈએ તો ઘણો વિકાસ છે. આપણે હિન્દુ ધર્મ તરીકે જે પ્રધાન પ્રાધાન્ય આપે છે સરકાર, એ ખરેખર આવકારદાયક છે. બીજી વસ્તુ એ છે કે દરેક નાના નાના મંદિરો છે એને પ્રગતિ થઈ રહી છે, પરંતુ આંતરિક રીતે જોતા આપણા સિટીમાં અમુક જૂના સિટીમાં મંદિરો જુઓ કોટ વિસ્તારની અંદરના, એને પ્રગતિ થતી નથી. બચારા મહારાજો બી ખાવાના ફાફા હોય છે, તો એના માટે કંઈક વિચારવું જોઈએ અને એ લોકોના કંઈ યોજના માટે પ્રોવિઝન કરવો જોઈએ.
ખાસ કરીને આરોગ્યલક્ષી વ્યવસ્થાઓ અને આરોગ્યલક્ષી યોજનાઓનો જ્યારે મુદ્દો આવે ત્યારે ચોક્કસથી શહેરીજનોને પૂછવું જોઈએ. ખાસ કરીને આરોગ્યલક્ષી યોજનાઓ હોય કે પછી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ, તે કેન્દ્ર સરકારની યોજનાઓ આપને આપ કેવી રીતે જુઓ છો? આ યોજનાઓની અંદર જે બદલાવો આવ્યા?
અત્યારે તો ઘણું સારું છે પહેલાં કરતાં પણ. આયુષ્યમાન ભારત છે, આ છે તે, એનું ઘણું બધું સારું એ છે બધું. એટલે પ્રગતિ તો છે સારી એવી.
માળખાકીય વ્યવસ્થાઓની અંદર સુધારો થયો, ક્યાં સુધારો હજુ કરવાની જરૂર લાગે છે? કેવી રીતે જુઓ છો આખી આ વાતોને અને ખાસ કઈ યોજનાઓ એવી હોવી જોઈએ કે જે હજુ પણ અમલમાં નથી આવી અને અમલમાં આવવી જોઈએ?
પહેલાંની જો કોંગ્રેસની સરકારની વાત કરીએ તો કોંગ્રેસની જે સરકાર હતી એ સમાધાનકારી વલણ જલ્દી અપનાવતી હતી. કોઈ હડતાલ પાડે કોઈ ગ્રુપ તો સાંજે તો સમાધાન આવી જતું હતું, અને અત્યારના જમાનામાં તો ચાર ચાર મહિના હડતાલ ચાલે તો સરકાર એ પાર્ટી સાથે વાત કરવા તૈયાર ના હોય એવું બનતું હોય છે. બીજું જોવા જઈએ તો આપણે મોંઘવારી અને બેકારીમાં વધારો થયો છે. આમ વિકાસ ઘણો થયો છે. મોદી જેવા વડાપ્રધાન આપણને ના મળે અને બહુ સારા છે, એમણે ઘણો સારો વિકાસ કર્યો, સૌનો સાથ સૌનો વિકાસ એ બહુ સારું છે. પણ હજી થોડી બેકારી અને મોંઘવારીમાં વધારો બહુ થઈ ગયો છે, એ ઘટાડવાની જરૂર છે.
સિનિયર સિટીઝનોની સુરક્ષાનો મુદ્દો હોય, આ તમામ બાબતોને આપ કેવી રીતે જુઓ છો?
ગુજરાતમાં તો સિનિયર સિટીઝનોને સુરક્ષાનો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં અને ગવર્મેન્ટની જેટલી યોજનાઓ છે એ ધરાતલ પર પહોંચે છે. પણ મારે એક વસ્તુ બીજી કહેવી હતી કે દરેક સાંસદ અને દરેક વિધાનસભાના સભ્યોએ દર મહિને એકવાર પોતાના સાંસદીય ક્ષેત્રની અંદર જઈ અને લોકોની અપીલો સાંભળવી જોઈએ. આ એક મુખ્ય મુદ્દો છે કે જે આજકાલ લોકો એવોઇડ કરે છે. સાંસદો અને વિધાનસભાના સભ્યો એ પબ્લિકમાં આવતા નથી અને પબ્લિકને સાથે રિસ્પોન્સ કરતા નથી.
ખાસ જે પ્રતિસાદ છે તે લોકોનો એ પણ મળી રહ્યો છે કે જે આખી જે જે દસ વર્ષની સરકાર છે તે દસ વર્ષની સરકારની અંદર અનેક યોજનાઓ જે છે તે આવી છે, ધરાતલ પર પણ આવી છે અને સાથે જ અનેક મુદ્દાઓ છે જે મુદ્દાઓ હજુ પણ પૂર્ણ નથી થયા, તે પૂર્ણ થાય તેવી તેઓ અપેક્ષા અને આશા રાખી રહ્યા છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.